જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા લોકોનું આપણી YouTube channel Chetan Gohel vlogs પર. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે વાત કરવાની છે નવરાત્રિના ચતુર્થ નોરતાની, એટલે કે માતા કુષ્માંડા સ્વરૂપની. તો આજે આપણે જાણીએ ચોથા નોરતાનું મહત્ત્વ, તેમની પૂજા વિધિ કેવી રીતે કરવી અને પૂજા વિધિ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે અને આ દિવસનું મહત્ત્વ શું છે. નવરાત્રિના ચોથા દિવસે દુર્ગા માતાના ચોથા સ્વરૂપ માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. માતા કુષ્માંડાને આ સૃષ્ટિના સર્જક પણ કહેવામાં આવે છે. તેમની સાત ભુજાઓ છે, એમાં અનુક્રમે કમંડલ, ધનુષ્ય, બાણ, કમળનું ફૂલ, કલશ, ચક્ર અને ગદા છે. બીજી તરફ તેના આઠમા હાથમાં એવી માળા છે જે બધી સિદ્ધિઓ અને નવા ભંડોળ આપે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો સંતાન ઈચ્છે છે તેમણે મા કુષ્માંડાની પૂજા કરવી જોઈએ. માતા કુષ્માંડાની ઉપાસના કરવાથી ભક્તોના તમામ રોગો અને દુઃખોનો નાશ થાય છે. ચાલો જાણીએ ચોથા દિવસે માતાજીની પૂજા, એમનો મંત્ર અને વિધિ, ઉપભોગ અને આરતી કેવી રીતે કરવી જોઈએ. કુષ્માંડા દેવી એ નવ દેવીનો ચોથો અવતાર છે અને એમને આઠ ભુજાઓ છે, જેને કારણે તેને અષ્ટભુજાના નામથી પણ ઓળખવામાં આવે છે. માના એક હાથમાં જપમાળા છે, આ સાથે અન્ય સાત હાથમાં ધનુષ, બાણ, ગદા, કમંડળ, અમૃત કળશ, ચક્ર અને બાણ સામેલ છે. કુષ્માંડા માતાનું મહત્ત્વ જોઈએ તો જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું ત્યારે દેવી કુષ્માંડાએ જ બ્રહ્માંડની રચના કરી, એટલે કે દેવી કુષ્માંડા જ સૃષ્ટિના આદિ સ્વરૂપ આદ્ય શક્તિ છે. તેમનો નિવાસ સૂર્યમંડળમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ મા કુષ્માંડામાં જ છે. તેથી કુષ્માંડાના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્યની જેમ દૈદીપ્યમાન છે. મા કુષ્માંડા અત્યંત ઓછી સેવા અને ભક્તિથી પ્રસન્ન થઈ જાય છે. માન્યતા પ્રમાણે માતાને નારંગી રંગ ખૂબ પ્રિય છે, તેથી માતા કુષ્માંડાની પૂજા નારંગી રંગના કપડાં પહેરીને કરવી જોઈએ. માતા કુષ્માંડાની પૂજામાં તેમને લવિંગ, એલચી, વરિયાળી એટલે કે પેઠા અર્પિત કરવા જોઈએ. આ સાથે માતાને કુમકુમ, મોલી, અક્ષત અર્પણ કરો. માતાજીને એલચી અર્પણ કરતી વખતે ઓમ ભૂ બંધાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે બુધના મંત્રનો જાપ કરવાથી બુધદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ઓમ કુષ્માંડેય નમઃ આ મંત્રનો પણ એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આ સાથે જ સિદ્ધ કુંજિકા સ્ત્રોતનો પાઠ કરવો. અંતમાં માતાની આરતી કરી પ્રસાદ વહેંચવો. માતાજીનો બીજ મંત્ર આ પ્રમાણે છે: કુષ્માંડાહં એ હિમ દેવ્ય નમઃ. નિવેદની વાત કરીએ, મા કુષ્માંડાની પૂજામાં તેમને માલપુવાનો નિવેદ ધરાવવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાને માલપુવાનો ભોગ ચડાવવાથી બુદ્ધિનો વિકાસ થાય છે, તેની સાથે જ નિર્ણય લેવાની ક્ષમતા પણ વિકસિત થાય છે. માતા કુષ્માંડાની પૂજા કરવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે, સાથે ધન સંબંધિત સમસ્યાઓ પણ સમાપ્ત થાય છે.
માતાજીની પૂજાથી થતા ફળ પ્રાપ્તિની વાત કરીએ તો માતા કુષ્માંડાની પૂજા કરવાથી સાધકના તમામ દુઃખ દર્દ દૂર થાય છે. આધિ વ્યાધિ અને જે પીડા હોય છે તે તમામ પીડાઓ સામે માતાજી તેમને રક્ષણ આપે છે. મા કુષ્માંડાની પૂજામાં આપણે માલપુઆનો નિવેદ ધરાવીએ છીએ એ પણ વાત મેં તમને કરી. સાથે સાથે રક્ષણ પણ કેવી રીતે થાય છે એ પણ વાત કરી. આગળની વાત કરીએ તો એ ઉર્જામાં પણ વધારો કરે છે અને માતા કુષ્માંડાની પૂજા કરવાથી સાહસ અને સૌમ્યતા અને વિનમ્રતામાં પણ વધારો થાય છે. તો આ હતી વાત મિત્રો નવરાત્રિના ચોથા દિવસની, ચોથા નોરતાની. જે માહિતી મારી પાસે હતી એ તમને મેં આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાંય જો કોઈ આમાં ભૂલચૂક હોય તો મને ક્ષમા કરશો અને આપણી ચેનલનો જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય, તમારા માટે ઉપયોગી થયો હોય તો અન્ય લોકોને પણ મોકલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.